વડોદરા ગ્રામ્યના ફાજલપુર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ કતારો જોવા મળી હતી. સમગ્ર રાજ્યની આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે. વડોદરા ગ્રામ્યની જો વાત કરીએ તો બસો પચાસ કરતાં વધુ ગ્રામ પંચાયતમાંથી બસો અઢાર ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને ચોત્રીસ જેટલી ગ્રામ પંચાયત સમરસ થઈ ચૂકી છે. વડોદરા ગ્રામ્યના ફાજલપુર ગામે વહેલી સવારથી મતદારોની કતારો જોવા મળી હતી. મતદારો ઉત્સાહની સાથે મતદાન કર્યું હતું. ફાજલપુર ગામની વાત કરીએ તો પાંચ જેટલા મહિલા ઉમેદવારોએ સરપંચના પદ માટે દાવેદારી નોંધાવી હતી.
આજરોજ વડોદરા શહેર પોલીસના કાર્યક્ષેત્રમાં જુદા જુદા ગામડાઓની અંદર પંચાયતનું ઇલેક્શન પોલીસ બંદોબસ્ત હેઠળ ખૂબ શાંતિમય વાતાવરણમાં ચાલી રહ્યું છે. અહીંયા નંદેસરી ખાતે ફાજલપુર ગામની અંદર ચાર બૂથ છે. છાણીની અંદર પણ ત્રણ બિલ્ડિંગ અને અગિયાર બૂથ છે અને કુલે તાલુકાના વડોદરા તાલુકાના એકસો બૂથ એકસો બે બૂથનું ખૂબ શાંતિમય વાતાવરણમાં પોલીસ બંદોબસ્ત સાથે પંચાયતનું ઇલેક્શન ચાલી રહ્યું છે. જરૂરી પોલીસ વ્યવસ્થાની સાથે વહીવટી તંત્રએ પણ ખૂબ સારી વ્યવસ્થા કરી છે. લોકોને કોઈ વોટિંગ આપવામાં અગવડ ન પડે તેની પણ તકેદારી રખાઈ રહી છે અને હાલ નિષ્પક્ષ રીતે ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ચાલુ છે.